નવરાત્રિમાં માતાની મૂર્તિ સમાન જે પવિત્ર અને મહત્વનું પ્રતીક છે તે છે ગરબો. ગરબો તો આપણે સૌએ જોયો જ હશે અને પૂજા પણ કરી જ હશે, પરંતુ ક્યારેય વિચાર કર્યો છે કે આ ગરબો આવો જ કેમ અને આવી જ રીતે ગરબાની પૂજા કેમ થાય છે? તો ચાલો આજે આપણે આ વિડીયોમાં આ વાતને સમજીશું. સૌપ્રથમ ગરબાનો આકાર ગોળ છે. ગરબો શબ્દ એ સંસ્કૃતના શબ્દ ગર્ભ ઉપરથી આવ્યો છે. હવે જોઈએ તો ગરબાનો ગોળ આકાર પૃથ્વી એટલે કે બ્રહ્માંડ જેવો છે. પછી આપણે ગરબામાં દીવો મૂકીએ છીએ અને ગરબામાં રહેલા છિદ્રો દ્વારા તેમાંથી તે પ્રકાશ બહાર આવે છે અને આપણે સૌ તેની ચારેય બાજુ ફરીને ગરબા રમીએ છીએ. હવે જે આ કુંભ છે તે રિપ્રેઝન્ટ કરે છે કોસ્મિક બૂમનો, એટલે કે જ્યારે સૃષ્ટિમાં કંઈ જ ન હતું, સજીવ કે નિર્જીવ, તો જેમાંથી આ બધું જ શરૂ થયું, એટલે કે ગર્ભનું આ રિપ્રેઝન્ટેશન છે. હવે વાત કરીએ ગરબામાં આવેલા છિદ્રોની, તે કેટલા હોય છે અને શા માટે? સામાન્ય રીતે માટીના ગરબામાં 27 છિદ્રો હોય છે, જે દરેકમાં 9 છિદ્રોની 3 ચોક્કસ લાઈન હોય છે. એવું માનવામાં આવે છે કે 27 છિદ્રો હિન્દુ જ્યોતિષ પ્રણાલીમાં 27 નક્ષત્રોનું પ્રતિનિધિત્વ કરે છે. દરેક નક્ષત્રમાં 4 ચરણ હોય છે, એટલે 27 ગુણ્યા 4 બરાબર 108, એટલે કે આપણા સૌ માટેની એક પવિત્ર સંખ્યા. છિદ્રો એ માનવ શરીરનું પ્રતીક છે, જે પૃથ્વી એટલે કે માટીમાંથી બનેલું છે. તેમાં છિદ્રો એટલે આપણી 5 જ્ઞાનેન્દ્રિયો અને ગરબાની અંદર મૂકેલો દીવો એટલે આપણા શરીરમાં રહેલો આત્મા. હવે આ બાબતની આધ્યાત્મિક માન્યતા જોઈએ તો નવરાત્રિ દરમિયાન ગરબાને મધ્યમાં રાખીને ઘૂમવાથી અથવા તો રમવાથી આપણને બ્રહ્માંડની પ્રદક્ષિણા કરવાનું પુણ્ય મળે છે. તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને આ પહેલા તમે ગરબા રમતા સમયે આવું ક્યારેય વિચાર્યું છે? મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વાતને તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.